નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાયોનેસ ક્લબ ભુજ દ્વારા પ્રિ-નવરાત્રી યોજી ગરબા રમી ભક્તિ કરી. નૂતનબેન મહેતાએ સંસ્કૃત ભાષામાં ગરબા ગાયા.
મમ મહાર્ણવસ્ય તીરે મૃદંગો નિનાદતિ, નિનાદતિ મૃદંગો નિનાદતિ.
લાયોનેસ ક્લબ ઓફ ભુજ દ્વારા પ્રિ-નવરાત્રી ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાયોનેસ ક્લબના સદસ્યોએ ભાગ લીધો હતો. શરૂઆત માતાજીની આરતીથી કરાઈ હતી અને માતાજીની પ્રાર્થના સાથે થાળ ધરાવી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. રાસ ગરબા, તાળી રાસ, હીચ, મટકી રાસ, હાથમાં ગરબા સાથે રાસ, બે તાળી, ત્રણ તાળી રાસ વગેરે રાસ ગરબા બહેનોએ ખૂબ જ ભાવપૂર્વક રમી અને ભક્તિ કરી હતી. આ કાર્યક્રમની વિશિષ્ટતા એ રહી કે નૂતનબેન મહેતાએ ગરબાઓનું સંસ્કૃત ભાષામાં ભાષાંતર કરી ખૂબ જ સારી રીતે રજૂ કર્યા હતા. તેમણે જણાવ્યું કે
હવે આપણે નવરાત્રિ આવે એટલે માં જગદંબાની આરાધના દરેક બહેનો કરતી જ હોય છે. જુદા જુદા મંડળોમાં જુદી જુદી જગ્યાએ બહેનો રાસ રમતી જોવા મળે છે, જેમાં પ્રાચીન અને અર્વાચીન ગરબાઓ હોય છે. પણ અમે 2 વર્ષથી લાયોનેસ ક્લબમાં હું છું, શાઇનિંગ ક્લબમાં છું, મિલેસુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપમાં, પણ ત્યાં અમે સંસ્કૃત ગરબા એ જ ઢાળ અને એ જ તાલથી ગાઈ શકાય છે એમ સામાન્ય બહેનોને પણ ખબર પડે છે. આમ આવડતા ભલે ના હોય પણ ગમે બહુ જ છે. એ લોકોની પસંદગી ખૂબ જ મારા ઉપર ઉતરે છે અને કે છે, દાખલા તરીકે જન જનના હૈયામાં વસેલું તારા વિના શ્યામ મને, તો એનું સંસ્કૃત આખું એના જેવું જ. ત્વમ વિના શ્યામ અહમ એકાકી ભવામી રાસ ક્રીડાયૈ ગમ્યતામ ત્વમ વિના શ્યામ અહમ.
ગરબા ક્રીડન્ત્યઃ ગોપ્યઃ હો હો શૂન્યઃ ગોકુલસ્ય વીથ્યઃ શૂન્યાસુ નગરીષુ ગોકુલસ્ય વીથિષુ રાસક્રીડાયૈ આગમ્યતામ આગમ્યતામ. તો એવું જ બીજું તમને કહું, દાખલા તરીકે પંખીડાઓ પંખીડા બધાને આવડતું જ હોય, નાની બેબીથી માંડીને. પક્ષિણઃ ઓ પક્ષિણઃ પક્ષિણઃ ઓ પક્ષિણઃ પક્ષિણઃ ઉડીયંતામ પાવાગઢમ રે મહાકાલૈ કથયતુ ગરબામ રમતામ રે પક્ષિણઃ ઓ પક્ષિણઃ. તો એવું આપણે ઘણો બધો સમય જો કે થઈ જશે. દાખલા તરીકે કેસરીયો રંગ તને, કેસરી રંગ આયુક્તો રે ગરબા, કેસરી રંગ આયુક્તો રે લોલ, સૂક્ષ્મિકા જાલિકા સ્થાપિતા રે ગરબા, સૂક્ષ્મિકા જાલિકા સ્થાપિતા રે લોલ, કુત્ર કુત્ર ગ્રામે સ્થાપિતા રે ગરબા, કુત્ર કુત્ર ગ્રામે સ્થાપિતા રે લોલ, આરાસુર ધામને સ્થાપિતા રે ગરબા, આરાસુર ધામને સ્થાપિતા રે લોલ. તો એવું જ બીજું, માડી તારા મંદિરિયામાં ઘંટા રવ ગાજે, દેવી તવ મંદિરે તું ઘંટા રવ જાયતે, દેવી તવ મંદિરે. ઉત્તુંગેષુ પર્વતેષુ દેવી ત્વં વિરાજસે, ઉત્તુંગેષુ પર્વતેષુ દેવી ત્વં વિરાજસે, દેવી તવ મંદિરે તું ઘંટરવ જાયતે, દેવી તવ મંદિરે.
પ્રેસિડેન્ટ જયશ્રીબેન શાહ, સેક્રેટરી બેલાબેન શાહ, ખજાનચી રીટા મહેતા સાથે લાયોનેસ બહેનોએ આ કાર્યક્રમને માણ્યો હતો.
તીરે મૃદંગો નિનદતિ મમ મહાર્ણવસ્ય તીરે મૃદંગો નિનદતિ, ગ્રામ ગ્રામાત કુંભકાર આયાતિ, ગ્રામ ગ્રામાત કુંભકાર આયાતિ, કિમ કિમ આનયતિ આયાતિ, કિમ કિમ આનયતિ, મમ માતૃભ્ય ઘટકામ આનયતિ, મમ માતૃભ્ય ઘટકામ આનયતિ, મમ મહાર્ણવસ્ય તીરે મૃદંગો નેનદતિ, મમ મહાર્ણવસ્ય તીરે મૃદંગો નેનદતિ, ગ્રામ ગ્રામાત્મણી ચ આયાતિ, ગ્રામ ગ્રામાત્મણી ચ આયાતિ, આયાતિ કિમ કિમ આનયતિ, આયાતિ કિમ કિમ આનયતિ, મમ માતૃભ્ય શાટિકામ આનયતિ, મમ માતૃભ્ય શાટિકામ આનયતિ, મમ મહાર્ણવસ્ય તીરે મૃદંગો નેનદતિ, મમ મહાર્ણવસ્ય તીરે મૃદંગો નદતિ. દેવી તવ મંદિરે તો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 20 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.